બધા આ બધા કામે લાગી ગયા. આ ઓહો, નંચુ બચ્યું, નંચુ બચ્યું.
इस तरफ उसको बहुत ज़रूरत पड़ती है माथे की, माथे की टिकड़ी की। हम तो सहन कर लेते हैं।
ગુડ મોર્નિંગ, તો જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આશા કરીશ બધા ઠીક છે. કાલે હતી ચૂંટણી, બાવીસ તારીખ રવિવાર પતી ગયું. હવે બધા આખું ગામ શાંતિથી રહેશે. અને હું મગફળી ચેક કરતો હું ઉગી કે નહીં. તો અમે પણ વોટ કરી દીધું. મેં ખૂબ મોડું કર્યું કારણ કે ટ્રાફિક હતી ને પાછો એજન્ટમાં રાખેલો હતો, એટલે પછી મને મોડું થયું. ત્યારે એટલી બધી ઉગી નથી, પણ અમુક અમુક દોણા હજી ઉગ્યા છે. હજી લગભગ કાલે બધી નીકળશે બધી બારી. હે, ગાડી પડશે એમ? હજી ઉજી નથી પણ ખબર નહીં પડે મારે બેટી. અને ગાડી તો આપણે જોઈશે હજુ હમણાં તો ખાસી ઉજી ગાડી તો આપણે ભલે રહી. આમાં બાજરી ને આમાં છે ને માએ બાજરીમાં તલ નાખ્યા છે, તલ વધારે ઉજ્યા. એકાદ પ્લોટમાં નાખ્યા છે, બધામાં નથી નાખ્યા. હાલ નથી લેવાનું. હવે તું પાપા મસ્ત બે ખાટલા કરાય નવા, તે પોતે કલર કરાય હતા. કલર કરીને હુકાવા દઈને પછી માથે દોડીથી ભરશો. પીંછી દડી ના મળે એટલે ગોતી ના મળે, એટલે પછી છેવટે પોતે અલગ જુગાડ કરીને કલર કરે હતા. તો બસ જમી લીધું ને હવે નીકળશું ઓફિસ તરફ. ટાઈમ થઈ ગયો છે હવા આઠ.
જેવી ચૂંટણી પતી તો મને કોમ બતાવું તમને. તો બધા આ બધા કોમે લાગી ગયા. આટલા દિવસ દોડ્યા, આરામ કર્યો, જે કર્યું હોય, ફર્યા, ઉજાગરા કર્યા. હે
ખેતરના કામમાં અટવાયેલા માણસો છે.
હા, જો આ ક્યારનું લગભગ દસ પાંચ દાડાથી બધું પડ્યું હતું. કા નુરેશ
હા, તો હા, મફત નો ખાધો હશે. કામ શાણા મફત નો. હા,
વગર દોડે.
વાટે નક્કી કરી આયા ને.
તો બસ હાલ ઘરે આવ્યો અને બસ હવે ખાઈ લેવું છે. ખાવા ખાઈ અને એટલો થાક્યો ના વાત થવા જો, કારણ કે સોમવાર ટ્રાફિક વધારે પાછી અને કાલનો દિવસ થાક. હવે ચોમાસાનું બત્તીનો સ્ટોક કરવો પડશે. કે આ બત્તી લાવી, એક બીજી પહેલાં લાવી હતી, એક બીજી હવાર લાવી, એક પહેલાં મોટી બધી લાવી, એટલે બધો સ્ટોક કરવો પડે. આનો તો પાછો અજવાળું પણ સારું છે. હે લાવ. તો બસ જમી લીધું ને હવે ચારે તરફ બસ ટ્રેક્ટર જ ચાલુ છે. બાબા મસ્ત ફોન દોહરા, ભાઈ ટ્રેક્ટર રાખે હરો. તો બસ આજ થોડા ઘણું વ્લોગિંગ થયું, વિડીયો ઉતાર્યો છે. હવે બીજો કાલે શૂટ કરશું. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. બાબુ આજે મારા પહેલા ઉઠ્યા છે અને અત્યારે ખાસ એક ચેક કરવાનું થયું, મગફળી કમ્પ્લીટ ઉગી કે નહીં, કારણ કે ફર્સ્ટ અમારું વાવેતર છે. તો લગભગ આજ તો લગભગ બધી નીકળી ગઈ છે, છતાં કાલે બધી નીકળી જશે. મારું મારું ફર્સ્ટ વાવેતર હતું આ સાલનું. આ તો પડે બધા તો.
હવે ભાળ્યા, મેં ભાળ્યા, તે ભાળ્યા તો આજે બી આખું વાંદરાનું ઝુંડ આવ્યું છે કાલેથી. ત્યાં બે લેબડા માથે અત્યારે ધૂમ મચાવે હેરું. કેવા ઊભા છે? કેટલા છે? નંચું બચ્યું રહ્યું તારા દેવડો. ઓહો, નંચું બચ્યું, નંચું બચ્યું તાતું. એક નાનો આમ તો ખેતરમાં ચક્કર લગાવ્યું, વાંદરા હતા બધા સાઈડમાં બધા કાઢ્યા. નહીં બાબુ, ભણવા આવવાનું? માનસી આવી તો બાલવાટિકામાં આવું થોડું પીવે કલર.
થેલી લઈને લાવવાની,
તો શું કરે?
થેલી લઈને.
આ શું ભણવા જાય ને તો રોજના પૈસા કેટલા ખબર? કેટલા થાય?
દસ રૂપિયા, દસ રૂપિયા.
કેટલા વાપરીશ? દસ દસ વાપરી નાખીશ તો બિસ્કિટ તો લઈને જાય રી.
વાત તો ખાઈ.
એ માણસ દસ રૂપિયા પ્રતા તું પાડે.
હા, આમાં થેલી મેલી.
ના, થેલીમ તો છે ને તો ચોથ કોઈ પ્રતા માણસ.
બસ, એ ખરું રાખવાનું છે.
તો બસ જમી લીધું અને હોજમાં જે બીજ લાવવાનું છે એ પણ તૈયાર કરી દીધું. હવે આપણે નીકળશું. હું હાલ ઘરે આવ્યો ને સુની ભણવા ગઈને આયા ને લેસન બેસન કરીને તૈયારી બિયારી કરીને શેના રમે બતાવો તમે, શેનાથી રમે છે, શું બનાવ્યું?
આજ થોડોક વહેલો આવ્યો, ભૂખ લાગી હતી જબ્બર. આઠ
ઓર બાબુ છે ને એકડા બોલાવો તો આવડે કે નહીં. એ છોરા, હા આવું લો આયા
દૂધ.
દસ સુધી આવડે છે. તો તું આ રમે કરા બધે બરાબર કે તે હોજ રમે છે?
હા દે. હા. આને ઉપર.
વોટિંગ ચાલુ હતું, મને માથું દુખવા આવ્યું હતું. મેં ટેબ્લેટ તો લીધી હતી ને, સરકારી ઓલું ચાલુ હતું ને અંદરથી, પણ ગળી નથી એકી. તો બધી હાલ દઉં इस तरफ. उसको बहुत ज़रूरत पड़ती है माथे की, माथे की टिकड़ी की। हम तो सहन कर लेते हैं।
તો બસ જમવાનું બની ગયું છે. જમવામાં મસ્ત અત્યારે તો હા, મસ્ત રોટલા અને મસ્ત કઢી.
આજ કે ગવાની રોટલી.
હા,
ઓય
હમ પેલા હું ખાઈ લઉં.